રેવું રે.
મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે.
હા, મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે.
કેટલાક પૂછે કલ્યાણ થશે? અરે, આ જોગીમાન સાસીમાન પૂછવાનું શું હોય? થઈ જ ગયું સમજી લેવું. એટલે હજુ શંકા ચાલે. પેલા કેટલા શંકા ચાલે ક્યાં ભાઈ, ગમે એટલે આપણે છે આપણા દોષો, સ્વભાવો, માયા, જગત કાઢીને એ તો બેઠા છે કલ્યાણ આપવાને. કલ્યાણ આપણે બધું હરખું રહેવું.
તેજને મધ્યે મૂર્તિ જે છે, સંત સ્વરૂપે આજ એ છે રે.
તેજને મધ્યે મૂર્તિ જે છે, સંત સ્વરૂપે આજ એ છે રે.
હે સર્વોપરીને શરણ છીએ, સર્વોપરીને શરણ છીએ, નચિંત રહેવું રે.
મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં.